હું સોમાભાઈ મેઘાભાઈ નાયક ઉર્ફે સોમદાસજી મહારાજ સામલકુવાવાળા આપ તમામ મિત્રોને છોટાઉદેપુર જિલ્લો, કવાંટ, નસવાડી, છોટાઉદેપુર તાલુકો, જાંબુઘોડા, હમારો પંચમહાલ અને વડોદરા ત્રણે ત્રણ જિલ્લા અને રાજપીપળાના હદ સુધી વસતા નાયક જ્ઞાતિના ભાઈઓ અને બહેનો તમામને આવતી બીજી તારીખે કવાંટ તાલુકાના માણકા ગામે નાયક સમાજનું મોટું અધિવેશન થાય છે. અને અધિવેશન એટલે મિટિંગ, ચાર પાંચ તાલુકા ભેગા થઈ અને નાયક સમાજની વિચારધારા પ્રગટ કરવા માટે બીજા સમાજની સાથે આપણે પણ સાથે સાથે ચાલીએ, બીજા સમાજોની માફક આપણી પણ ઓલાદ શિક્ષણ પ્રાપ્ત કરે, વ્યસનોથી દૂર રહે, એના માટે કવાંટ તાલુકા સમિતિ, નાયક સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને જય નાયક અધિકાર સેના પાસેથી આ બીજી તારીખ લઈ અને પત્રિકા છપાવી અને જાહેર મોટું સંમેલન રાખે છે, જેમાં આ વિડીયો સાંભળી ખૂણે ખોતરે, ખેતરમાં, ગામમાં, શહેરમાં, ઝૂંપડામાં, બંગલામાં, ઘરમાં, મંદિરમાં જે તે રહેતો મહારાજ હોય, બાવો હોય કે પછી સાધુ હોય કે પછી ખેડૂત હોય, ગરીબ હોય કે પછી વ્યવસ્થિત રીતે જીવન પસાર કરતો હોય, એ ભાઈને હું સોમાભાઈ મેઘાભાઈ નાયક તરીકે આમંત્રણ આપું છું કે બીજી તારીખે કવાંટ તાલુકાના માણકા ગામે બીજી તારીખને રવિવાર રવિવારે મિટિંગમાં અવશ્ય આવજો અને મારો વિડીયો સાંભળી અને જેટલાને સાંભળવા મળ્યો હોય કે પછી જોવા મળ્યો હોય એ તમામને હું ઊંચો હાથ કરાવીશ કે સોમાભાઈ મેઘાભાઈ નાયકનો વિડીયો રમૂજી છે. આ મારો વિડીયો સાંભળીને આ મારું મોઢું ગમે એવું છે તમને આ નાયક એમ તો મિટિંગની અંદર ભાષણ કરવા ઊભો થઈશ તે ટાઈમે તમને કૂદવા જેટલી આનંદ થશે. એટલે આ વિડીયો સાંભળી અને બીજી તારીખ ને રવિવાર કમોટ તાલુકાના માણકા ગામે અવશ્ય પધારશો. હું ઊંચો હાથ કરાવીશ કે ભાઈ વિડીયો કેટલાએ જોયો છે ને સાંભળ્યો છે એમ. ત્યારે મંડપ નીચે બેઠેલા તમામ ભાઈઓ હોય, બહેનો હોય, મારી ઉંમરની, મારાથી નાની હોય દીકરીઓ, યુવા વર્ગની છોકરીઓ અભ્યાસ કરતી હોય, એ તમામ ઊંચી આંગળી થવા જોઈએ કે હા મહારાજ, અમે તમારો વિડીયો સાંભળ્યો અને જોયો છે, એ તમારો વિડીયો સાંભળ્યા બાદ અમે મિટિંગમાં આવ્યા છીએ. છપાતર પત્રિકા મળે કે નહીં મળે પણ મિટિંગમાં અવશ્ય આવવા આવવાનું રહેશે. નાયક સમાજની હમદર્દી, નાયક સમાજની લાચારી અને નાયક સમાજની જે મુશ્કેલી છે એ સમાજવાળાની ભેગા થાય ત્યાં સુધી હલ થાય એવું નથી મિત્રો. એટલે તમારે અમારે આપણે સૌને ભેગા થવું પડે. ભેગા થઈને વિચાર વિમર્શ કરી અને પછી ચાલવા બાજશું. એટલે જો પહોંચવા ધારીએ તો પહોંચી જવાય એમ છે, પણ તમે તો અને મેં મારે હું, એટલે ભેગા થવાતું નહીં, ભેગા થવાય એટલે ચોક્કસ આપણે જો જવા ધારીએ છીએ તો આપણને પહોંચી જવાય. મંજલ એ બે જણા હાથે હાથે હોય તો વાતે વાતમાં વાતનો રસ્તો કપાઈ જાય. એકલો હોય તો સુનમૂન ચાલવું પડે. આ તમે તમારે ઘેર, મેં મારે ઘેર, એટલે સુનમૂન થઈ ગયા આપણે. એટલે આપણે ભેગા થઈએ, સુખ દુઃખની વાતો કરીએ અને વાતો કર્યા બાદ હળી મળી અને જીવન પસાર કરીશું તો આવતી પેઢી આપણા માટે જે શહીદી વરેલી છે, વીર રાજા રૂપસિંહ નાયક, સંત શિરોમણી જોરિયા પરમેશ્વર, એકવીસ વર્ષની ઉંમરે મૂછનો દોરો નહીં ફૂટે એ પહેલો ફોંસી પામનાર ગલાલ નાયક. અરે મિત્રો, આપણો ઇતિહાસ તો ગૌરવવંતો છે. આપણે એક કુલના અને એક ખૂન આજે છે, પણ પોતપોતાને ઘેર બેહીરીને એટલે ટાઢું પડવા બાજીરીને છે. જરાક ભેગા થઈએ, ખૂન ગરમ થાય અને ભેગા થઈને ગરબો ગાઈએ કે ભજનો ગાઈએ તો કેવી મજા આવે. એટલે બીજી તારીખને રવિવાર કમોડ તાલુકાના માણકા ગામે આવવા માટે કૃપા કરશો એવી હું સોમાભાઈ મેઘાભાઈ નાયક તરફથી આપણને સકેત કરું છું, આ આમંત્રણ આપું છું, જાણ કરું છું, જેથી કરી ત્યાં આવજો. મળીશું આપણે. ચાલો, જય નાયક.